વિરોધ સામે પોલીસની આકરી કાર્યવાહી. વિરોધ કરી રહેલી મહિલાઓની પોલીસે અટકાયત કરી છે. પીવાના પાણીની માંગ સાથે પગપાળા રેલી કરવાના હતા નાગરિકો. મહિલાઓએ માટલા ફોડીને વિરોધ કર્યો. છેલ્લા કેટલાક સમયથી પાણી ન આવતા મહિલાઓએ વિરોધ કર્યો હતો. વિરોધ દરમિયાન મહિલાઓ અને પોલીસ વચ્ચે ખેંચતાણ પણ સર્જાઈ હતી, જ્યાં કે ત્યારબાદ હવે પોલીસે અનેક મહિલાઓની અટકાયત પણ કરી છે. પીવાના પાણીની સમસ્યાને કારણે અનેક મહિલાઓએ માટલા ફોડીને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને હવે ત્યારબાદ આ મહિલાઓની અટકાયત કરવામાં આવી છે. છેલ્લા કેટલાક સમયથી પાણી ના આવતા મહિલાઓ રોષે ભરાઈ છે. વિરોધ દરમિયાન મહિલાઓ અને પોલીસ વચ્ચે ખેંચતાણ પણ સર્જાઈ હતી. વડોદરામાં પાણીની પારાયણનો મુદ્દો ફરી સામે આવ્યો છે.
સમા વિસ્તારની કેટલીક સોસાયટીઓમાં પાણી નથી આવતું ને એના કારણે લોકો વિરોધ કરવાના હતા. લોકોની ધરપકડ કરવા માટે પોલીસ પોલીસની પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. અત્યારે જે વિરોધ કરનાર લોકો છે એમની ધરપકડ. શું કહો છો, આજે વિરોધ કરવાના હતા?
હા, એકચ્યુઅલી અહીંયા તમે જોઈ શકો છો કે વડોદરા મહાનગર સેવા સદનના વોર્ડ બે માં પાણીના પ્રશ્ન અનુસંધાન અમે શાંતિપૂર્વક લોકોને રજૂઆત માટે જવાના હતા, પરંતુ અમને અહીંયા તમે જોઈ શકો છો પોલીસ ડિટેન કરી રહી છે. અમારો અભિગમ એટલો જ હતો કે પાણીનો જે પ્રશ્ન છે, લોકોનો જે ટેક્સ છે એના પૈસાનું વળતર લોકોને મળે, પરંતુ અમે તમે જોઈ શકો છો અહીંયા પોલીસ પકડી રહી છે.
નથી કરવા દેતી. લોકો વિરોધ કરવા જવાના હતા અને એમની ધરપકડ કરવામાં આવી છે. કોંગ્રેસ દ્વારા કાર્યક્રમ આપવામાં આવ્યો હતો અને વિરોધ કરવા માટે જે આજે વોર્ડ ઓફિસ જવાના હતા ત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓની ધરપકડ કરવામાં આવી છે. જે રીતે પાણીની સમસ્યા છે વડોદરામાં, પાણી નથી મળતું અને એના કારણે લોકો રજૂઆત કરવા પહોંચવાના હતા. મહિલાઓ છે એમની પણ પોલીસે અટકાયત કરી રહી છે. આપ જોઈ રહ્યા છો મહિલા પોલીસ આજે મહિલાઓની અટકાયત કરી અને પોલીસ સ્ટેશન લઈ જઈ રહી છે. શું કહો છો, પાણી નથી આવતું?
હા, પાણી આવે મને નહીં.
પોલીસ પોલીસ અત્યારે મહિલાઓની પણ ધરપકડ કરી રહી છે. પાણી માંગવા માટે જે મહિલાઓ નીકળી છે અને મહિલાઓની અટકાયત કરવામાં આવી રહી છે. શું લોકોનો અધિકાર નથી પાણી પાણી માંગવાનો? આપ જોઈ રહ્યા છો કે હાથ જોડી રહ્યા છે પોલીસને કે અમારી અટકાયત ના કરો. આ આ દ્રશ્યો છે વડોદરાના. વડોદરાની અંદર જે પાણીની માગણી સાથે લોકો નીકળ્યા હતા ને એમની અટકાયત અત્યારે કરવામાં આવી રહી છે. મહિલાઓની અટકાયત કરવામાં આવી રહી છે ત્યારે મહિલાઓ છે એ કગરી રહી છે, રીતસર પોલીસને હાથ જોડી રહી છે કે અમને અટકાયત ના કરો. શું પાણી માંગવું પણ એ ગુનો છે? એ એક સવાલ ઉભો થઈ રહ્યો છે. રાઠોડ સાહેબ, શું કહો છો, અટકાયત કરી રહ્યા છો, પાણી માંગવાનો
બે જ બે જ મિનિટ, બે જ મિનિટ, બે જ મિનિટ
છે. આમને તો અટકાયત કરવામાં આવી રહી છે. સાહેબ, આપ આ જોઈ રહ્યા છો દ્રશ્યો, થાળી વેલણ લઈને આવેલી મહિલાઓની અટકાયત કરવામાં આવી રહી છે ત્યારે મહિલાઓ પાણી માંગી રહી છે, મહિલાઓ પાણીની માગણી કરી રહી છે, પરંતુ અત્યારે
પણ હા, બિલકુલ પાણી નથી આવતું તો હવે શું કરીએ? અમે વર્ષોથી ભાજપમાં જ છે, પણ હવે આ પાણી માટે આ પ્રશ્ન.
છે ને, એટલે અમે બધા નક્કી કર્યું છે.
તો પાણી માંગો તો અટકાયત કરી લે છે તમારે.
હા, પણ પાણી જ બિલકુલ નથી આવતું તો શું કરવાનું? ટેન્કરો નાખી નાખીને થાકી ગયા સાહેબ, પછી હવે શું કરીએ?
કહી રહ્યા છે કે અમે ભાજપને વોટ આપીએ છીએ, પરંતુ બેન, શું સમસ્યા પાણીની, કેટલી મુશ્કેલી?
પાણી આવતું જ નથી. પીવાનું પાણી આવવું તો જોઈએ ને. બે બે ડોલ પાણી પણ પીવાનું આવવું જોઈએ ને. પાણી આવતું જ નથી પીવાનું. અગિયાર વાગ્યા પાણી આવ્યું જ નથી. શું કરીએ અમે?
રજૂઆત કરવા જવું પહેલા તો પોલીસ
રજૂઆત કરી હતી.
વાપરવા તો ચાલશે, પીવા માટે પાણી આપો, પીવા માટે ખાલી.
કેટલા સમયથી પ્રોબ્લેમ?
ઘણા સમયથી આ પ્રોબ્લેમ ચાલે છે, કોઈ સાંભળતું નથી આ પ્રશ્ન.
પાણી રજૂઆત કરી હતી પણ કોઈએ સાંભળ્યું નહીં. અમે લેખિતમાં રજૂઆત આપી હતી, પાણી માટે બોલાયા, જોઈ ગયા, પણ એ કોઈ જાતનો પ્રશ્નનો ઉકેલ આવ્યો નથી. એટલા માટે આ વિરોધ પ્રદર્શન કરવો જરૂરી હતો.
વિરોધ પ્રદર્શન કરવો જરૂરી હતો, કારણ કે જે રીતે પાણીની માગણી કરી રહ્યા છે, પાણી નથી મળતું. આજે આ મહિલાઓ વિરોધ કરે પહેલા જ એમની અટકાયત કરવામાં આવી છે. લોકો કહી રહ્યા છે કે અમે પણ ભાજપને જ વોટ આપ્યો છે, પરંતુ પાણીની જ્યારે માગણી કરીએ છીએ ત્યારે અટકાયત કરી અને આ પોલીસનું પ્રેશર લાવવામાં આવી રહ્યું છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.